મિત્રો, આપણે આ નવી ડુંગળી છે મિત્રો, ક્વોલિટી મિત્રો તમે જોવો. આપણે આ આ ડુંગળીના મિત્રો એકસો ને અઠ્ઠાવન રૂપિયા મિત્રો ભાવ છે. સુપર ક્વોલિટી APMC Mahuva મિત્રો, વીસ કિલોનો ભાવ છે. જોઈ લો ક્વોલિટી મિત્રો તમે જોવો, સુપર ક્વોલિટીનો મિત્રો માલ છે, વીસ કિલોનો APMC Mahuva. આના મિત્રો એકસો ને ઓગણપચાસ રૂપિયા મિત્રો ભાવ એવો. ક્વોલિટી મિત્રો તમે જોવો, APMC Mahuva મિત્રો વીસ કિલોનો ભાવ છે. નવી ડુંગળી એકસો ને ઓગણપચાસ રૂપિયા. જોઈ લો મિત્રો ક્વોલિટી. આ રીતના મિત્રો છે ને લાઈવ બજાર ભાવ મિત્રો જોવા માટે આપણી ચેનલને સપોર્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ક્વોલિટી જોવો મિત્રો તમે. તો મિત્રો આપણે આ ખેડૂતની મિત્રો આપણે નવી આપણે મિત્રો ચેનલ બનાવી છે કે Mara Khedut ni Vat. આ ચેનલની અંદર મિત્રો છે ને તમને આવા મિત્રો નવા નવા મિત્રો તમને વિડીયોને એવું જોવા મળશે. એટલે ફટાફટ મિત્રો આપણી ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ ન કરી મિત્રો ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખજો, કેમ કે ડુંગળીના છે, સિંગના, કપાસના, ખેડૂતના ઇન્ટરવ્યૂ બધા મિત્રો વગેરે મિત્રો તમને છે ને એમાં બજાર ભાવના મિત્રો તમને મળશે. તો ફટાફટ મિત્રો સપોર્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો.